તો જય માતાજી, કેમ છો મિત્રો? બધા મજામાં? આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે iti, બરાબર. રિસેસમાં આવીને અત્યારે રિસેસ પડી ગઈ છે, બરાબર. આપણે આવી ગયા રિસેસમાં. અહીંયા જે આપણું સ્ટેશનના રોજગાર કચેરીની સામે બેસવાનું, બરાબર. એ અત્યારે અમે બેઠા હોય, બસ નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે જાય છીએ ક્લાસમાં. એ કીધું લાવો બ્લોગ બનાવી લઉં. કાલની તો રણજીત સાગરનું તમે જોયું હશે આગળની ક્લિપમાં. એમાં મને એવું નથી લાગતું કે થોડુંક સિરિયસ વધારે થઈ ગયું હોય. જોજો તમે, પછી જરાક કમેન્ટ કરજો કે વધારે થોડુંક સિરિયસ થઈ ગયું હોય. એ ટાઈપના આપણે વ્લોગ બનાવવા છે કે થોડાક કોમેડી ટાઈપના બનાવવા છે, કઈ રીતના બનાવવા, જરાક જોઈ લેજો પછી કહેજો, બરાબર. હાલો તો આપણે હવે ક્લાસમાં જઈને મળીએ. અત્યારે હવે અહીંયા કોઈ છે નહીં, તમને બતાવવા મારી પબ્લિક પ્લેસ. શાંત વાતાવરણ છે, ક્લિપ થોડીક ઉતારી લઈ, બરાબર. હાલનું તમે જોયું છે કે પબ્લિક પ્લેસમાં આપણે હતા, ત્યાં ઉતાર્યો હતી ક્લિપને. અત્યારે હવે આપણે અહીંયા આવી ગયા. હાલો તો હવે ક્લાસમાં જઈને જ મળીએ. તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો, બરાબર. બહુ મજા આવશે વિડીયો જોવાની. તો આપણે મસ્તીની ક્લિપ બનાવી છે, બરાબર. છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. લાઈક સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો મિત્રો નીચે આપણી ફેસબુકની Instagramની લિંક છે, બરાબર, એ દીધેલી. ત્યાં જાઓ, ચક્કર મારતા આવો ને બધા ફોલો કરતા આવજો. જોઈ લઈએ મિત્રો, આપણા ક્લાસરૂમમાં પ્લેટ ફિટિંગનું કામકાજ ચાલે છે. આ જોઈ લઈએ, આ હેશટેગ નશેડી માણા પ્લેટફોર્મ બનાવવાનું કામ હાલે છે. એ બહુ મોટા પ્રમાણમાં છે. જે આ પડી રેતી, આ જોઈ લઈએ આપણે સામેની લોબી, આ પડી આપણી ગાડી. કેમ હે બાકી બગીચો મસ્તીનો, એક નંબરની લોકેશન હે ભાઈ જામનગરનો iti. મિત્રો હવે આપણે છૂટી ગયા, બરાબર. હવે જવાનું છે ઘરે. જ્યાં તમને બગીચો દેખાડ દઉં. જ્યાં રહ્યો હજી અહીંયા છે થોડુંક, બીજું છે જ્યાં રહ્યો અહીંયા. હજી પાછળના ભાગમાં એટલું છે, બધા ઝાડવા છે ફરતી સાઈડ. જ્યાં રહી અહીંયા ઝાડવા, આ બગીચો, બરાબર. બહુ મસ્તીની લોકેશન છે ભાઈ જામનગર iti. ખરેખર આમ મજા આવી જાય. કોલેજથી તો તોય મજા જ આવે. હાલો હવે આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો વળી પાછા આવી ગયા આપણે ઘરે, બરાબર. આઈટીઆઈથી છૂટી ગયા હતા. આજે તો કાંઈ વધારે શું કે એક્સપ્લોર ના થયું, બરાબર. હવે આગલા વ્લોગમાં કે એમ ટ્રાય કરીશ. કાલનો વિડીયો જોયો હોય તો કેવો લાગ્યો તમને? વિડીયોમાં થોડોક આપણે આઠ દસ મિનિટનો જ રાખવો હતો, પણ આમ થોડુંક શું કે એકાદ બે મિનિટ વધી ગઈ, બારક મિનિટ જેવો થઈ ગયો હતો. એટલે હવે આપણે ટ્રાય કરશું કે આઠ દસ મિનિટનો જ થાય, વધારે ના થાય ને શું કે બોરિંગ લાગવા માંડે વિડીયો, બરાબર. વિડીયો થોડોક સિરિયસલી આમાં આપણે મેં વાત કરી હતી એમાં કે ભાઈ આપણે શોખ હોય એમાં આગળ વધવું, બરાબર. ને એમાં થોડી ઘણી વિશે ડીપમાં ગયા હતા ને એ વાત કરી હતી. અને કાલે રણજીત સાગર ગયા હતા હું ને મિત્ર મારો બે કરણ બે, બરાબર. એનો ફોન આવ્યો કે હાલો કે આપણે જઈએ રણજીત સાગર. તો આપણે નક્કી કર્યું, મોડું મોડું મોડા મોડા ગયા હતા એટલે દિવસ આથમી ગયો હતો, એટલે બહુ ક્લિપ વધારે તો ના ઉતરી એની, નકર બે પાર્ટમાં કન્વર્ટ કરી નાખત.
અને વળી પાછું ત્યાંથી ઓલું પુલ જોવા ને એ તો વળી જાતે ભૂલાઈ ગયું, કારણ કે પછી સાંજ પડી ગઈ હતી એટલે પછી ક્લિપ તો સારી આવે નહીં. સનસેટ વ્યૂમાં આપણે થોડાક મોડા થઈ ગયા એટલે સનસેટ થોડુંક વહેલું થઈ ગયું હતું, નકર એ બતાવત. પણ જાશું પછી ક્યારેક, હાલો એવું કંઈ થોડુંક છે આપણે કે એક જ વાર જવાનું, પાછા વળી બીજી વાર જાશું, બરાબર. વિડીયો કેવો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મિત્રો ITIનું આપણે હોમવર્ક છે એ કરી લઈએ પૂરું, બરાબર. વિડીયો તમે જોઈ લ્યો, લો વિડીયો ઉતારીને પછી એટલી ક્લિપ પૂરી કરી એડિટ કરીને પછી આપણે કરી દઈએ લખવાનું ચાલુ, બરાબર. આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.